ગઈકાલે ઝોન 7 એલસીબીને એક માહિતી મળી હતી કે કોઈ આરોપી અમદાવાદ આપના ઝોન 7 વિસ્તારમાં વેલ માછલીની ઉલટી જો હોય, અંબરગ્રીસ કહે છે, એને વેચવા માટે અહીંયા છે. તો એને આપના બાતમી આધારે એની ધરપકડ કરેલી છે. એમાં ચાર આરોપીઓની, એમાં એક આરોપી રિંકુ સિંહ છે, બીજાનું નામ શશાંક છે અને ત્રીજાનું નામ એજેક્સ વ્યાસ છે અને ચોથો આરોપી છે જતીન પટેલ. બધા અમદાવાદના છે. એની ધરપકડ કરેલી છે અને આપણે તપાસમાં એ જો બધા આરોપી છે એ સુરતમાં એક ઇસમ છે બિપિન સોલંકી, એનાથી એને લીધા હતા અને એ અહીંયા અમદાવાદમાં એના વેચાણ કરવા માટે એના સેલર ગોતતા હતા અને એનાથી એલસીબીએ માહિતી મળી અને એ આપણે વોચ ગોઠવી અને એને ધરપકડ કરેલી છે. એમાં જો મુદ્દામાલ આપના કબજા કરેલું છે એમાં 8 કિલો 704 ગ્રામ એમ્બરગ્રીસ. એમ્બરગ્રીસ કરીને વેલ માછલીની ઉલટી હોય છે, જે સ્પર્મ વેલની એક પ્રજાતિ છે વેલમાં, એને અંદર એ ઉત્પન્ન થાય છે અને એના જો યુઝ છે એ એફ્રોડિસિયાક, જો કે સેક્સ્યુઅલ પાવર વધારવા માટે પણ છે. અમુક પ્રયોગ એમાં જો પરફ્યુમ ઇન્ડસ્ટ્રી છે એમાં છે અને કલિનરી યુઝમાં પણ છે અને મેડિસિન્સમાં પણ છે. એ અંબરગ્રીસની બજારની કિંમત 1 કરોડ રૂપિયા પર કિલોગ્રામ છે અને એ 8 કિલોગ્રામ 704 ગ્રામ આપના કબજા લીધા છે, જે કરીને 8 કરોડ 17 લાખ 40 હજારના અંબરગ્રીસ છે અને છ મોબાઈલ જેની કિંમત 45,000 છે અને એક સ્વિફ્ટ ગાડી જેના કિંમત આશરે 6 લાખ રૂપિયા છે. એ મુદ્દામાલ અત્યાર સુધી કબજેમાં લીધા છે.
સાહેબ, આજે સુરતના વ્યક્તિ હતો, એની પાસેથી કોણે લીધી હતી આ અને કેટલા રૂપિયામાં કઈ ડીલ નક્કી થઈ હતી કે કેમ, કેવી રીતે પૈસાની ચૂકવણી કરવાની, કેટલામાં વેચવાની, તેને કેટલા આપવાના?
પ્રાથમિક તપાસ આધારે જો સુરતવાળા માણસ હતા એને એ બધા આરોપીઓને દીધા હતા કે તમે એમાં એના સેલર ગોતો અને તે પછી તમે રૂપિયા જો મળે એમાંથી મને પૈસા આપજો.
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા આપણા જે આરોપી પકડાય છે એ લોકો?
એ અત્યારે તપાસનો વિષય છે.
આ ચારનું સર બેકગ્રાઉન્ડ શું છે?
આ ચાર, રિંકુ સિંહ જો છે એ ધોરણ 9 સુધી ભણેલા છે, અભ્યાસ કરેલા છે અને એમ્બ્યુલન્સ ચલાવે છે. બીજા આરોપી શશાંક પાંડે છે, એ 12મી ધોરણ સુધી ભણ્યા છે અને એ ત્રીજા એજેક્સ વ્યાસ છે, એ ધોરણ 12 સુધી ભણેલા છે અને નોબલ હોસ્પિટલમાં નોકરી કરે છે અને ચોથા આરોપી છે જતીન પટેલ, એ ધોરણ 12 સુધી ભણેલા છે, અભ્યાસ નર્સિંગમાં અભ્યાસ કરે છે.
આ ચારે ચાર એકબીજાને કઈ રીતે ઓળખે છે સાહેબ?
એ અત્યારે તપાસનો વિષય છે. કાલ રાત્રે ધરપકડ થઈ છે.
ઓકે.